નમસ્કાર. સૌપ્રથમ તો આપ સૌને નવા વર્ષના સાલ મુબારક. અને બ્રિલિયન્ટ યુવક મંડળ પ્રાંતિજે તેમના સાહિત્યિક ઉપક્રમનો પ્રારંભ કવિતાથી કર્યો એ એમની સાહિત્યિક સૂઝને પ્રગટ કરે છે, એ માટે એમને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું અને આભાર. આ સાથે મારા કાવ્યપાઠનો પ્રારંભ ગઝલથી રજૂ કરું છું.
ગરમ પાણી થઈ ગયું, પેલું ઠંડુ થઈ ગયું છે.
શીર્ષક છે મહેરબાની. કો વખત આ મૌનની bhinash માણી તો જુઓ, કો વખત આ મૌનની bhinash માણી તો જુઓ, નહીં વહેલા આંસુની ખારાશ ખાળી તો જુઓ, નહીં વહેલા આંસુની ખારાશ ખાળી તો જુઓ, કો વખત આ મૌનની bhinash માણી તો જુઓ.
જવાનું કે છે અમરેલી. વાહ.
રાસને નિહાળવાની છે શરત બસ એટલી, રાસને નિહાળવાની છે શરત બસ એટલી, નરસૈયાની જેમ આખો હાથ બાળી તો જુઓ, નરસૈયાની જેમ આખો હાથ બાળી તો જુઓ. કંઠમાં લઈને તરસ ચાલવું સહેલું નથી, કંઠમાં લઈને તરસ ચાલવું સહેલું નથી, હરણની માફક ઘડી રણમાય હાંફી તો જુઓ, હરણની માફક ઘડી રણમાય હાંફી તો જુઓ. ચાંદ કે સૂરજ વિશેની અટકળો છોડી જરા, ચાંદ કે સૂરજ વિશેની અટકળો છોડી જરા, ઘરની બારીને અમસ્તી સહેજ ઉઘાડી તો જુઓ, ઘરની બારીને અમસ્તી સહેજ ઉઘાડી તો જુઓ.
હમ વાહ.
ના કહ્યું આવો, ના કહ્યું આવો અને ના જાઓ એમ પણ કહ્યું, ના કહ્યું આવો અને ના જાઓ એમ પણ કહ્યું, એમની આવી અનોખી મહેરબાની તો જુઓ, એમની આવી અનોખી મહેરબાની તો જુઓ.
હમ ના કહ્યું આવો. વાહ વાહ
કો વખત આ મૌનની bhinash માણી તો જુઓ, નહીં વહેલા આંસુની ખારાશ ખાળી તો જુઓ.
બીજું એક અછાંદસ રજૂ કરું છું. શીર્ષક છે શેતરંજી. એને એને પત્ની નહોતી જોઈતી, એને પત્ની નહોતી જોઈતી, એને તો એક શેતરંજી જોઈતી હતી. એને પત્ની નહોતી જોઈતી, એને તો એક શેતરંજી જોઈતી હતી, જેના પર એ ચાલી શકે, જેથી એને તીણા અણિયાળા પથ્થરો ન વાગે. એને શેતરંજી જોઈતી હતી. અને હા, એના પગને રજ સુદ્ધા ન સ્પર્શે, એના પગને રજ સુદ્ધા ન સ્પર્શે. એની ઈચ્છા મુજબ એની ઈચ્છા મુજબ હું પલટાઈ જાઉં એવી એક જાદુઈ શેતરંજીમાં, એની ઈચ્છા મુજબ હું પલટાઈ જાઉં એવી એક જાદુઈ શેતરંજીમાં, જેથી જેથી એ ઈચ્છે ત્યારે એને મનગમતા ભોજન મળે, એને મનગમતા ભોજન મળે અને એનું દિલ બહેલાવવા મનગમતું પીણું ધરી, એનું દિલ બહેલાવવા મનગમતું પીણું ધરી એક સુંદરીના રૂપમાં ખડી રહું, જેથી એના મિત્રોને મિજબાની માટે બોલાવી શકાય, એના મિત્રોને મિજબાની માટે બોલાવી શકાય અડધી રાત્રે. હા, એ ઈચ્છે ત્યારે હું બદલાઈ જાઉં, એ ઈચ્છે ત્યારે હું બદલાઈ જાઉં સામાન્ય સાદડીમાં, ને કાળક્રમે જીર્ણ થતાં એ બદલી પણ શકે. એ ઈચ્છે ત્યારે હું બદલાઈ જાઉં સામાન્ય સાદડીમાં, ને કાળક્રમે જીર્ણ થતાં એ બદલી પણ શકે. કારણ એને પત્ની નહોતી જોઈતી, એને તો એક શેતરંજી જોઈતી હતી. આભાર.